અમદાવાદના રિવરફ્રન્ટ પર ચેરિટી માટે સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું. ઉદયન શાલિની ફેલોશીપ અમદાવાદ ચેપ્ટરે આ સાયક્લોથોનનું આયોજન કર્યું, જેની શરૂઆત રિવરફ્રન્ટ કોચરબ આશ્રમથી થઈ હતી. આ સાયક્લોથોનમાં મોટી સંખ્યામાં શહેરીજનોએ ભાગ લીધો. સાયક્લોથોનમાં ભાગ લેનાર લોકોએ શિયાળામાં સાયકલિંગથી ફિટ રહેવાનો પણ સંદેશ આપ્યો. આ સાયક્લોથોનનો ઉદ્દેશ દીકરીઓના શિક્ષણ માટે જાગૃતિ અને ચેરિટી વધારવાનો છે. આ રકમ જરૂરિયાતમંદ દીકરીના શિક્ષણ માટે ઉપયોગમાં લેવાશે. 10થી 12 કિલોમીટરની આ સાયક્લોથોનમાં 100થી વધુ લોકો જોડાયા હતા.
આ અમારું ત્રીજું વર્ષ છે સાયક્લેથોન કરવાનું, પણ ઉદયન શાલિની સંસ્થાનું ચોથું વર્ષ છે અહીંયા અમદાવાદ ચેપ્ટર માટે. ઉદયન શાલિની સંસ્થા છોકરીઓને 10મા ધોરણ પછી જોડાવાનું જણાવે છે અને ત્યાંથી પછી એમને સપોર્ટ, મેન્ટોરિંગ, ફાઇનાન્શિયલ સપોર્ટ અને વર્કશોપ આપી એને સ્ટ્રોંગ નાગરિક અને સ્ટ્રોંગ વુમન બનાવવાનો સપોર્ટ માટે કામ કરી રહી છે. એ બધાને જોડાવા માટે અમે તમને આમંત્રણ આપીએ છીએ અને અત્યારે અમારે રિવરફ્રન્ટ ઉપર 11 કિલોમીટર જવાનું અને પાછા આવવાનું એવી બાઇક છે.
આ પ્રોગ્રામમાં અમે લોકો અંડર પ્રિવિલેજ સોસાયટીમાંથી જે ગર્લ્સ ભણી નથી શકતી કે એ લોકોને કોઈ પણ કારણસર એજ્યુકેશન છોડી દેવું પડે છે, એ લોકો માટે અમે લોકો કામ કરીએ છીએ કે એ લોકો ભણીને એટલીસ્ટ એમના પગભર થઈ જાય. અમે લોકો 6 વર્ષ એ લોકોને હેન્ડ હોલ્ડ કરીએ છીએ અને અમુક ક્રાઇટેરિયાઝ પર એ લોકોને અમે લોકો પર્સનાલિટી ડેવલપમેન્ટ, એજ્યુકેશન માટે હેલ્પ અમે લોકો આપતા હોઈએ છીએ.